નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Bajrangpura road ઉપર આવેલ હિતેન્દ્રસિંહ ઝાલાની વાડીમાં ભારતીય કિસાન સંઘની જિલ્લા કક્ષાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ દ્વારા કિસાન સંઘની કામગીરીની ઉપસ્થિત સદસ્યોને માહિતી આપવામાં આવી. ભારત દેશમાં ઘણા વર્ષોથી આરએસએસની ભગીની સંસ્થા ભારતીય કિસાન સંઘ કાર્યરત છે. કિસાન સંઘની કામગીરી કિસાનના હિત સહિત દરેક ગામમાં શિક્ષણ, પ્રાથમિક સુવિધા સહિતની સુવિધા મળી રહે તે માટે થઈ સતત રજૂઆત કરવામાં આવે છે. ખેડૂતોના ઉત્કર્ષ માટે થઈ રજૂઆત કરવા સાથે દરેક ગામમાં લોકોની સુખાકારી વધે તે માટે થઈને સેવાકીય પ્રવૃત્તિ કરવા સાથે યોગ્ય જગ્યાએ યોગ્ય રજૂઆત કરવા સાથે કામ કરનારી સંસ્થા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા બધા તાલુકામાં હાલ ભારતીય કિસાન સંઘ કાર્યરત છે અને ખેડૂતોને ખેતરમાં યોગ્ય રીતે ખેતી કરી શકે તે માટે થઈ માર્ગદર્શન આપવા સાથે યોગ્ય જગ્યાએથી માર્ગદર્શન મેળવી અને ખેડૂત સુધી પહોંચાડવા માટે થઈ અને કામ કરી રહી હોવાનું lakhtar હિતેન્દ્રસિંહ ઝાલાની વાડીમાં યોજાયેલ મિટિંગમાં ઉપસ્થિત સુરેન્દ્રનગર જિલ્લા કિસાન સંઘના પ્રમુખશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાથે મોટી સંખ્યામાં કિસાન સંઘમાં જોડાઈ કિસાન સેવા, ગામ સેવા, દેશ સેવા કાર્યમાં જોડાવા અપીલ કરવામાં આવી હતી. આ મિટિંગમાં નર્મદાના પાણી, ડુપ્લિકેટ બિયારણ, ડુપ્લિકેટ ખાતર, ખેડૂતોને ફરજિયાત નેનો લિક્વિડ ખાતર આપવું સહિત ખેડૂતોને પડતી તકલીફ અંગેના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. આગામી સમયમાં ખેડૂતોના પ્રશ્નો અંગે ઉચ્ચ અને યોગ્ય જગ્યાએ યોગ્ય રજૂઆત કરવામાં આવશે તે સહિતની ચર્ચા કરવામાં આવી હતી. lakhtar તાલુકા કિસાન સંઘના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. આજની મિટિંગમાં સુરેન્દ્રનગર જિલ્લા કિસાન સંઘ અધ્યક્ષ લક્ષ્મણભાઈ વણોલ, સહ અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ઝાલા, જિલ્લા મંત્રી મહાદેવભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ મનોજભાઈ પટેલ સહિત lakhtar તાલુકાના ખેડૂત અને અન્ય તાલુકાના પ્રમુખ અને મહામંત્રી આ મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા હતા.